હેલો મિત્રો, સ્વાગત છે નવા vlog આપનું. તો આજે અમે જવાના છીએ ડુંગરપુર. તો બચ્ચા પાર્ટી ખુશ છે. ક્યાં જવાનું?
ડુંગરપુર ડુંગરપુર ડુંગર હિન્દી કા.
ક્યાં જવાનું? ત્યાં શું છે? તો હાલો ડુંગર જઈએ ભાઈ, ડુંગરાપુર ડુંગરાપુર હાલો. તો મિત્રો ડુંગરપુર જવા માટે ઘરેથી બે ત્રણ કિલોમીટર દૂર છે અને અત્યારે બચ્ચા પાર્ટીની બાઇક આગળ છે, આપણું બાઇક પણ છે. તો બચ્ચા પાર્ટીને પૂછે ક્યાં ક્યાં જવું. તો આજે છે ભાઈ નાતાલની રજા અને બચ્ચાની વાત છે કરવાની છે મજા. તો ડુંગરપુરમાં હનુમાન દાદાનું મંદિર છે, તો હવે આપણે જઈએ હનુમાન દાદાના મંદિરે. તો ભાઈ આજે ઓફિસ બંધ છે, કારણ કે રજાનો દિવસ છે એટલે સેવા સદન ને બધું બંધ હોય. ડુંગરપુરમાં આમ તો જો કે વહેલા જવાય, કારણ કે વહેલા નજારો સારો હોય, પણ અત્યારે થોડોક સમય થઈ ગયો છે, બાર બાર ના વીસ થઈ ગઈ છે. તો બાર ના વીસ તો ભાઈ વધારે કહેવાય. તો હવે બચ્ચા પાર્ટી ભાઈ કહે છે તો જવું પડશે, એમાં નહીં હાલે. જો આ છે ને ગૌશાળા છે મિત્રો, આ મોટા મોટી ગૌશાળા છે ને આ જેટલું કેટલું તમે ખાતર જો, બ્લેક ગોલ્ડ કહેવાય, બ્લેક ગોલ્ડ જો આને કહેવાય બ્લેક ગોલ્ડ. અને કે સૌથી મોટામાં મોટી જો આ છે, જો અહીંયા હોટલ બનાવે જો ખાતર, તો મોટામાં મોટી છે કહેવાય ને કે ગૌશાળા. અને આ તમે ખાતર જો કેટલું બધું છે, ખાતરમાંથી જ કમાય છે એટલું. તો ઘણું બધું છે. ચાલો પેલા આગળ જઈએ. તો હવે આપણે રોડ ઉપર આવી ગયા છીએ, જે ડુંગરપુરનો રસ્તો છે. અને અહીંયા છે ને સોસાયટી છે, મતલબ નાના એવા થોડાક મકાન છે અને આ આજુબાજુમાં ખેતર છે અને એકદમ લીલાછમ ખેતર હો ભાઈ, કાંઈ ન ઘટે. તો હવે થોડોક જ દૂર છે, જો આ સામે ડુંગર આવે ને એ ડુંગર છે અને મંદિર છે. તો હવે આપણે આવી ગયા છીએ hanumanjiના મંદિરે, જે ડુંગરપુર hanumanjiની જગ્યા છે. અને આ છે ગેટ અને અહીંયા છે દુકાન. તો આપણે અંદર આવી ગયા છીએ આપણે. અને અહીંયા છે બગીચો, આશ્રમ. અહીંયા પણ સારું જ છે બેસવાનું, શાંતિ. અને આપણે તો શાંતિની જરૂર છે બસ. બચ્ચા પાર્ટી આવી ગઈ છે, ચલો ચલો ચલો. તો અહીંયા તમને બીજી એક વસ્તુ જોવા મળશે કે સસલાના જો અહીંયા ઘર છે, જો આ રહ્યા સસલા, સસલા રાખ્યા છે વ્હાઈટ કલરના, બિલાડી હોતો ને.
સીધા.
તો હું તમને પેલા સસલા દેખાડી દઉં.
આલે આલે આલે.
એ હાથનો નહીં, જો આ વ્હાઈટ કલરના સસલા છે, જો હે ને
પછી આગળ થાય. અરે
કેટલા છે, એક બે ત્રણ ને ચાર ને પાંચ સસલા, છ છે, છ સસલા છે. જો કેવા મસ્ત છે વ્હાઈટ, એકદમ ક્યુટ. જો એની આંખો કેવી લાલ લાલ છે, કુણી કુણી આંખો.
પકડી લઉં એમ થાય. હા પડે.
શું?
અને આ જગ્યા પણ સારી છે.
જો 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 આ જો
અને એના ભોણ કેવો જો, એક તો અહીંયા હું હાથ હાથ ને આઠ હજી અંદર હો ભાઈ, અંદર નકરા ભોણ ભોણ બહુ છે જો અંદર. તો હાલો મિત્રો હવે આગળ જઈએ. તો હવે આ છે મંદિર, આ અને બાપુ છે અહીંયા, બાપુની ગાડી છે. આ બધી જગ્યા છે, મંદિર છે, અહીંયા બગીચો છે અને આની પાછળ છે ડુંગર. અહીંયામાં પેલા બહુ આવતા અને આ ઘણા બધા કાર્યક્રમ થતા હતા. જો આ અલગ અલગ કહેવાય ને કે બધું અલગ અલગ રમવાના સાધન રાખ્યા છે. અને હવે તમને હું દેખાડું ડુંગર, જે કહેતા હતા અમે ડુંગરપુર દાદા hanumanji દાદાનું મંદિર. તો અહીંયા જે ડુંગર છે એ ડુંગર છે. આ ડુંગરમાં ચડવા માટે તમારે હે ને ભાઈ પહેલાં તો બૂટ પહેરવા પડે, કારણ કે આ ઝાડીવાળો ડુંગર છે મતલબ, બરાબર.
આપણે ચડ્યા પપ્પા,
અને અત્યારે તો તડકો થઈ ગયો એટલે તડકામાં ડુંગર ચડી ના શકાય. તો
આપણા ચડ્યા પપ્પા એકવાર.
હમ તો જો અહીંયા તમારે ડુંગરે આવવું હોય ને તો સવારનો નજારો કંઈક અલગ જ હોય. તમે ડુંગરે ચડીને બેસો ને તો નીચેથી તમને એવું મસ્તનું દેખાય અને સવારે જે સૂર્ય કિરણ જે નજારો હોય એ અલગ જ હોય. અહીંયા કુટિયા દાદા બેઠા છે, બરાબર. બાકી તો આ બધી જગ્યા સારી છે. જો તમે અહીંયા બધે કાર્યક્રમ થતા હોય. ચાલો તો બે નો વજન હરખો કરો.
આમ રે નીચે નીચે.